શિયાળાની સિઝન આરોગ્ય માટે લાભદાયક ગણાય છે. આ ઋતુમાં અડદિયા અને ગોળની ચિક્કીની માંગ વધતી હોય છે. ચિક્કી ખાવાનું આરોગ્ય માટે લાભદાયક છે. ગોળ સાથે સિંગદાણા, દાળિયા, ટોપરા કે ડ્રાયફ્રૂટ સાથે બનતી ચિક્કી સ્વાદિષ્ટ હોવાથી નાના બાળકોથી માંડી વૃદ્ધોને ખૂબ પસંદ હોય છે. શિયાળાની શરૂઆત થતાં જ ભુજ સહિત કચ્છની બજારોમાં ચિક્કીનું ધૂમ વેચાણ શરૂ થયું છે. હોસ્પિટલ રોડ ઉપર 25એક વર્ષ પહેલા એક નાની હાથ ગાડી શરૂ કરવામાં આવી, જેનું નામ કિશન અમૃત ચિક્કી રાખવામાં આવ્યું હતું. અહીંની ચિક્કી કચ્છભરમાં પ્રખ્યાત છે. મુંબઈમાં વસતા અને દેશ વિદેશમાં વસતા લોકો કચ્છ આવે અથવા તેમના મિત્ર કે સગા સંબંધી આવે તો ચિક્કી જરૂર મંગાવે અથવા ખરીદે છે. ત્યારે હાથગાડી ઉપર કિશન અમૃત ચિક્કીની વર્ષો પહેલા શરૂઆત થઈ હતી. ત્યારે આ ચિક્કી આટલી બધી કેમ લોકપ્રિય બની રહી છે તેવો પ્રશ્ન પૂછતા જવાબ મળ્યો હતો કે સામાન્ય રીતે વર્ષોથી કેટલાક વેપારી અને ઉત્પાદકો દ્વારા તેમાં ગોળનું પ્રમાણ અને ક્વોલિટી એવી રખાય છે કે તેનાથી નફો વધુ મળે, વેચનારને વધુ ફાયદો થાય છે. નવી પેઢીના નિમેશ નાથે જણાવ્યું હતું કે તેમને ત્યાં સિંગદાણા, દાળિયા, તલ, ટોપરું ક્રશ, બ્રોન ક્રશ, સૂકા મેવાના કાજુ, બદામની મિક્સ સૂકા મેવાની ચીક્કી તેમને ત્યાં બને છે અને વેચાય છે. લોકો શિયાળાની અને કિશન અમૃત ચિક્કીની રાહ જોતા હોય છે.
અમે કિશન અમૃત ચીકીવાળા નામથી ભુજમાં ચીકીનો વ્યવસાય ચલાવીએ છીએ. છેલ્લા 25 વર્ષથી આ ક્ષેત્રમાં કામ કરી રહ્યા છીએ. ચીકીની વેરાયટીમાં સિંગ, તલ, ડાળિયા, ટોપરા, ડ્રાયફ્રૂટ ક્રશ, કાળા તલ, બોન ક્રશ, કાજુ એવી ઘણી બધી વેરાયટીઝ બનાવીએ છીએ અને શિયાળાના સમયમાં એનું વેચાણ ખૂબ જ સારું રહે છે. શિયાળાના સમયમાં ચીકી એ ખૂબ જ સ્વાસ્થ્યપ્રદ અને સારી ગણાય છે, એટલા માટે ચીકી આરોગવી જોઈએ.